તેરી શરણ મેં આકે મેં ધન્ય હો ગયા.
तेरी शरण में आके मैं धन्य हो गया।
जन्मों की प्यास थी जो
जन्मों की प्यास थी जो
संपन्न हो गया, तेरी शरण में आके मैं धન્ય हो ગયા. તેરી
तेरी शरण में आके मैं धन्य हो गया।
પરમાત્માએ આશીર્વાદ આપ્યા. પ્રહલાદને બહુ માગવા પ્રહલાદે કહ્યું, ભગવાન આપવું હોય તો એટલું આપો, મારા પિતાજીને તમારું ધામ આપી દો. આ સંસારનો સાચો વૈષ્ણવ એ છે કે આપણું અહિત કર્યા પછી પણ આપણે કહીએ કે એનું સારું થાય તો સમજવું આવા સ્વભાવનો માણસ આ સંસારનો સાચો ભગવાનનો ભક્ત, સાચો વૈષ્ણવ છે. બીજું, પ્રભુ મને કશું આપવા માંગતા હો તો એટલું કરો, મારા જીવનમાં કોઈ અપેક્ષા ન રહે, કોઈ આશા ન રહે મને, એટલી કૃપા કરો. પરમાત્મા પાસે માગવું જોઈએ કે મને કોઈ અપેક્ષા ન રહે, અને અપેક્ષા હોય તો કેવલ તમારા દર્શનની અપેક્ષા હોય, બીજું મને કશું જોઈતું નથી ભગવાન. આ પ્રહલાદ ચરિત્રની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને વર્ણવી. ત્યાર પછી ચાર આશ્રમોની કથા બતાવી કે જેમાં ચાર આશ્રમો, બ્રહ્મચર્યાશ્રમ, ગ્રહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાશ્રમ, ચાર આશ્રમો બતાવ્યા. માણસની આવરદા સો વર્ષની નિમિત્ત થઈ છે, પણ આ તો હવે ધીમે ધીમે આપણા ભોજન બધા બદલાતા ગયા એટલે તેમ તેમ આપણું આવરદા પણ ઘટતી ગઈ.
એક વર્ષથી પચીસ વર્ષ માણસે બ્રહ્મચર્ય આશ્રમ સરસ્વતી નદીના કિનારે રહેવું. એટલે કે એક વર્ષથી પચીસ વર્ષ જેટલું ભણવું હોય એટલું ભણી લેવાનું. છવ્વીસ વર્ષથી પચાસ વર્ષ નર્મદા નદીના કિનારે ગ્રહસ્થાશ્રમમાં તમારે ભોગને ભોગવી લેવાના. એકાવનમાં વર્ષમાં પ્રવેશ થાય એટલે યમુનાના કિનારે ભક્તિ, વાનપ્રસ્થાશ્રમ. અને પછી એમ લાગે કે હવે તો મૃત્યુ ક્યારે આવી જાય નક્કી નથી, એટલે એવા સમયે ગંગાના કિનારે સંન્યાસ લઈને બેસી જવું જોઈએ પ્રભુનું ભજન કરવા માટે. તો ચાર આશ્રમોની કથા બતાવી અને સપ્તમ સ્કંદને વિશ્રામ કર્યો. અષ્ટમ સ્કંદ ભગવાનનો હરિ અવતાર થયો. એક હાથી એની પત્ની અને એના બાળકો સાથે, હાથી, હાથની અને એના બાળકો ખોલકા, એ ખોલકાની સાથે પાણી પીવા ગયા. કેટલા લોકોએ હાથીના બચ્ચા ખોલકાને જોયા છે? હાથ ઊંચો કરો. જેણે પણ હાથીના બચ્ચા ખોલકાને જોયા હાથ ઊંચો કરો. જેને જેણે હાથીના બચ્ચા ખોલકાને જોયા હાથ ઊંચો કરો. જીતુભાઈ આગળ હાથ ઊંચો કર્યો હતો ને, ભૂલાઈ ગયું હતું? હા. આમાં ઘણાએ હાથીના બચ્ચા ખોલકાને જોયા છે. એ લાવ ગધેડાનું બચ્ચું ખોલકું હોય, હાથીનું મદનિયું હોય. આ તો સારું થયું વળી મેં વળી વળીને પૂછ્યું રેનીશભાઈ, નહીં તો આ લોકો તો માની જ લેવાના હતા કે ખોલકું જ હોય. તો તમે કયો એ સાચું જ હોય. મદનિયાઓને લઈ લઈને ગયા હતા અને પાણી પીવા ગયા. આ જીવ હાથી છે, ગજેન્દ્ર છે, આ સંસાર સરોવર છે, આ સંસારની માયા એ પાણી છે અને આમાં કાળ એ મગર છે. જેવો પાણી પીવા ગયો અને મદોન્મત બન્યો, સૂંઢમાં પાણી ભરી ભરીને હાથણીને ભીંજવી રહ્યો છે, એમાં એક મગરે આવીને હાથીનો પગ પકડ્યો. કાળ હંમેશા પગ જ પકડે. અજામિલના પગ પકડ્યા, હાથીનો પગ પકડ્યો, દસમ સ્કંદમાં કંસના પગ જ પકડ્યા ભગવાને પેલા વેલા. જ્યારે જ્યારે મૃત્યુ આવે ત્યારે સૌથી પહેલા પગ બાંધે. તમે જોજો, કોઈ પણ જીવાત્મા મૃત્યુ પામશે જ્યારે માણસ એને સ્મશાન લઈ જતા પહેલા એની જ્યારે નનામી તૈયાર થતી હોય ને, બે પગને બાંધવામાં આવે, પગ જ બંધાય પછી એને બાંધવામાં આવે. સૌથી પહેલા કાળ પગ પકડે છે. મગરે કાળ પગ પકડ્યા, બહાર નીકળવાના પ્રયત્નો કરે, નીકળાતું નથી.
હાથણીઓ એને ખેંચે છે પણ બળ ન ચાલ્યું. એટલે એ સમયે હાથણીને લાગ્યું કે હવે આપણે મરી જશું, એટલે હાથણી અને એના બચ્ચા હાથીને ભગવાન ભરોસે મૂકી અને કિનારે વહી ગયા. હવે શું થાય? હાથીને સમજાઈ ગયું કે આ તો વિકટમાં તો બધાએ મૂકી દીધા, આપણું પણ આવું જ છે બધાનું. ડોક્ટર ના પાડી દેશે ને કે હવે આમાં કાંઈ દવા કાંઈ કામ કરે એમ નથી, એટલે ઘરે લઈ આવશે અને પછી જે ખબર પૂછવા આવશે એને કહે કે ભાઈ હવે તો ભગવાન કરે સાચું. આપણા પરિવારના લોકો ભગવાન ભરોસે મૂકી દે પછી ભગવાન ભરોસે જીવવું એના કરતાં પહેલેથી ભગવાનના ભરોસે જીવજો. આ સંસારમાં કોણ ક્યારે મૂકી દે નક્કી નથી. પહેલેથી ભગવાનનો ભરોસો રાખો. અને જેને ભગવાનનો ભરોસો છે, આ દુનિયાના માણસો તમારો ભરોસો તોડી નાખશે, પણ હું ભરોસા સાથે કહું છું, ઠાકોરજી તમારો ભરોસો નહીં તોડે કોઈ દિવસ. પરમાત્મા ભરોસો નહીં તોડે. દ્રઢ ચરણ ન કેરો ભરોસો. જેને ભગવાનના ચરણમાં દ્રઢ ભરોસો છે એને ઠાકોરજી નથી ભૂલતા ક્યારે. ગજેન્દ્રને થયું કે હવે મરી જઈશ. નાક કાન ડૂબન લગે કૃષ્ણ કો પુકારે.
નાક કાન ડૂબન લગે કૃષ્ણ પુકારે.
આ બધું ડૂબવા લાગ્યું એટલે આ માણસનું કઈ હું આ બધું ડૂબી જાય ના, પણ કાને સંભળાવાનું ઓછું થાય, મોઢામાં દાંત રહી નહીં, આંખે દેખાતું બંધ થઈ જાય, ગોઠણથી પગ હાલતા બંધ થઈ જાય, કમરથી વાંકો વળી જાય, માથાના વાળ ધોળા થઈ જાય. આ એક પછી એક અંગ ડૂબવા લાગ્યા છે. નાક કાન ડૂબન લગે તબ કૃષ્ણ કો પુકારે. છેલ્લે જ્યારે આમ શ્વાસ એમ આમ આમ રૂંધાવા લાગે, શ્વાસોશ્વાસની ક્રિયા બરાબર ન થતી હોય, ત્યારે પરમાત્માને કે હે ભગવાન હવે તમે છોડાવો ને. અને ભગવાનને યાદ કરે. દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે,
દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
ગોપાલ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ, અબ તો જીવન હારે.